તો ગીર સોમનાથના ઉનામાં ફૂડ વિભાગના દરોડા. માખણ ઘી વેચતા વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રઘુવંશી નામની દુકાનમાં પંદર કિલો શંકાસ્પદ ઘી મળ્યું. વેપારીએ લાયસન્સ રિન્યુ નહોતું કર્યું. રઘુવંશી દુકાનના વેપારીના ઘરે પણ તપાસ આચરવામાં આવી રહી છે. શંકાસ્પદ ઘીના સેમ્પલ તપાસ માટે મોકલવામાં આવ્યા. દુકાનનું સંચાલન ભાજપના નેતાનો પુત્ર કરે છે. ભાજપ કોર્પોરેટર કાંતિ છગનો પુત્ર ચલાવે છે દુકાન.
અમારી ટીમ સાથે food safety officer K M Singala madam અને અમે અમારી ટીમ સાથે આવેલ અને રઘુવંશી સ્ટોર્સ કે જ્યાં બાતમીના આધારે ઘીનો જથ્થો પડેલો હતો તેમાંથી ઘીનો નમૂનો લેવામાં આવેલ. એમના જે ઘરે તપાસ કરતા પણ ઘરે કોઈ પણ પ્રકારનું અન્ય કોઈ રો મટીરિયલ કે જથ્થો જોવા મળેલ નથી.